તળાજા એસટી ડેપોમાં કર્મચારી ઉપર થયેલ હુમલાની ઘટનામાં આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે તેવી માંગણી સાથે મામલતદાર કચેરીમાં તેમજ પોલીસ મથક ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તળાજાના એસટી ડેપોમાં થોડા સમય પહેલા મારામારીની ઘટના બની હતી અને આ મારામારીની ઘટનામાં પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ હતી. આ મામલામાં આજે એસટી ડેપોના કર્મચારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં તળાજા પોલીસ મથક ખાતે તેમજ મામલતદાર કચેરી ખાતે બપોરે 1 વાગ્યાના આસપાસના સમય દરમિયાન આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
Upadhyay, assistant traffic inspector, Talaja. અત્યારે અમે આખા અમારા એસટીના કર્મચારીઓની સંકલન સમિતિ મારફત એક એસટીના કર્મચારીઓને સલામતી મળે એવી એક વ્યવસ્થાના ભાગરૂપે અમારી ભાવનગર વિભાગની સંકલન સમિતિ દ્વારા આજ એસપી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે. આજ અમે તળાજા ડેપોના કર્મચારીઓએ પીએસઆઈ શ્રી તળાજા અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અહીંયા, કે જેથી કરીને અવારનવાર આવારા તત્વો દ્વારા એસટીના કર્મચારીઓ ઉપર ફરજ ઉપર હોય ત્યારે અવારનવાર આવા હુમલાઓ થતા હોય, એની સલામતી મળતી નથી. જેના ભાગરૂપે આજે એક આવો અમારો નમ્ર પ્રયાસ છે કે લોકો પણ અમને સમજી શકે અને અમને સલામતી મળે, અમારા કર્મચારીઓ નિષ્ઠાપૂર્વક કામ કરી શકે, એવો એક આજ પ્રયાસ હતો. એના ભાગરૂપે અમે આજે મામલતદારશ્રી અને તળાજા પોલીસ આવેદનપત્ર આપ્યું છે.